જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ mix kheti છે અજમા અને વરિયાળી, તો આપણી આની ટોટલી માહિતી આપીએ. આજે આપણે આ વિડીયોમાં શેર કરીશું. અને આ વાવેતર સૌથી બેસ્ટ છે. આ મારું ખુદનું પોતાનું જ છે વાવેતર, મારા જ ખેતર છે આ. ને આપણી આ 3 વર્ષથી આ વાવેતર કરીએ. વરિયાળીનું તો જો કે વાર જ કર્યું, અજમાનું તો આ ત્રીજું વર્ષ છે મારે આ વાવેતરનું. એનું વરિયાળીનું વાવેતરનું કારણ છે કે હું આમાં અજમા વાવતો એટલે આમાં કોઈ જાતનું કંઈ દવા કંઈ જોઈએ નહીં. મેન વસ્તુ તો એ આપણી એક ખર્ચો બસે. થોડીક ઉતરાને છે, હમણાં ધાણા જીરાની સિઝન હાલે એટલે ફૂકણીને ચાલુ છે આપણી ટ્રેક્ટરને ધંધો હતી, એટલે ફૂકણીના સેટિંગના ના તેને બધા વાવેતરના આપણી વિડીયામાં છે, આપણી ચેનલમાં વિડીયા મોકલ. એટલે આ ધાણા જીરાની ભૂકી થઈ ઉઠતી હોય એટલે આપણે જરાક ઉતરા અને કદી જમી જાય એટલે આવે. તો આપણી વાત કરવાની છે વરિયાળી અજમાની. તો આપણે 2 વર્ષથી હું રોગી અજમાની ખેતી કરતો, પછી દવા આમાં જોતી નથી કોઈ વસ્તુ. એટલે મેં પછી વિચાર્યું કે વરિયાળી તો ઉપડી જાત થાય તો આપણી પારી સોંપી દઈએ, જી થાય છેલ્લે ખર્ચા વાટવાના, અજમાના વાટવાના અને કાઢવાના ખર્ચા નીકળી જાય તો એ ઘણા, તો અજમા રોગા આપણી બસે. એટલે એટલા માટે નવો અખતરો કર્યો વરિયાળીનો અવાર. એના વિશે કોઈની માહિતી હોય કોઈ ભાઈની તો કોમેન્ટમાં જણાવજો. ને આમાં આપણી વાવેતરની વાત કરીએ પહેલાં તો આપણી શરૂઆતથી એક મુદ્દાથી જ લેતા જાય હું અત્યાર સુધીનું બધું આમાં હું માવજત કરી. તો શરૂઆતની વાત કરીએ તો આપણે આમાં બિયારણની વાત કરીએ તો વીઘે અડધો કિલો અજમાનું બિયારણ આપણે આમાં નાખેલું છે અને વરિયાળીનું વીઘે અડધો કિલો.
બે અડધો અડધો કિલો નાખેલ છે આપણી આમાં. અને બિયારણ પર બહુ જાજુ ન જોઈએ આમાં, ને એ પર ખર્ચો બસે. અને આમાં 11મા મહિનાની 11 તારીખે આપણી વાવેતર કરેલ છે. તો અત્યારે ત્રીજા મહિનો આજે બેસી ગયો, તો ધારો કે તમે 3.5 મહિનાના આસપાસ થઈ ગયા આપણી અજમાની વરિયાળીનું. તો આ 5.5 મહિના તો લે છે આ પાક, પછી 10 દી કે અઠવાડિયું આમ કેવું. એટલે આની પાણીની વાત કરીએ તો આપણી પાણી ચાલુ કર્યું પહેલું કોરવાણ, પછી વરિયાળી પહેલાં ઉગી ગઈ હતી, વરિયાળી પહેલાં જ પાણીમાં નીકળી ગઈ હતી, અજમા બે પાણીમાં નીકળ્યા હતા. અને પછી 10 કે 12 દિવસે આપણી પાણી વારી આમાં અત્યાર સુધી. પણ અમારે થોડીક પાણી વધારે લઈએ, જેમ કે જીરા ને બધી અમારે 5-6 પાણી પાકે, એટલે અમારે થોડીક જમીનમાં પાણી વધારે જોઈએ. કાર મોટામાં તો અમે 4-5 પાણીમાં પાકી જતા હોય અજમા વરિયાળી, જીરા ને 3 પાણીમાં પાકતા હોય. એટલે આપણે 10-12 દઈએ આમાં પિયત આપી દઈએ, એ રીતના આપણે આમાં માવજત કરી. બાકી દવા કોઈ જાતની છાંટી જ નથી આમાં. આમાં કોઈ જાતનો રોગ જીવાત આવતો જ નથી. એક વરિયાળીમાં પણ આપણે અનુભવ નહોતો, પણ એમાંય પણ કંઈ આવ્યો નથી રોગ જીવાત. અને અત્યારે ઠાર ઝાકરનું પણ પ્રમાણ સારું છે. તો જો આમાં ફૂલમાં દેખાતું છે ઠાર ઝાકર, વિડીયોમાં કદાચ નહીં દેખાય. અત્યારે ઠાર ઝાકર છૂટ્યા તો એ પણ આમાં કંઈ નડતું નથી. અને વરિયાળીમાં પણ જો દાણો એકદમ ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગયો, ભરાઈ ગયા અમુક લુરખામાં ને અમુકમાં બાકી છે ને ભરાય એવી રીતના છે. અને અજમામાં પણ એ જ રીતના છે. અને આપણી આમાં 3.5 મહિના આસપાસ થયા, અજમા કડી કડી આવી ગયા, હવે કડી બરાબર છે. અને વરિયાળી આપણી મનથી ઊંચી થઈ ગઈ, અમુક મનથી મન બરાબર, અમુક મનથી ઊંચી થઈ ગઈ, એ રીતના છે આમાં. અને આખા ખેતરમાં એક જ હરખી પડ્યું વરિયાળીના અજમા. તો આ વાવેતર આપણી બેસ્ટ લાગ્યું ખર્ચા વગરનું. અને આપણે આમાં ત્રીજી મોહમ લેવી હોય તો ન લે શકીએ, પણ ત્રીજી મોહમની કોઈ જરૂરત નહીં, તો આપણી બે મોહમના ભેગા પૈસા આપી દઈએ. આપણી આમાં ચોખ્ખો નફો છે, કોઈ જાતનો કંઈ ખર્ચો જ ન આવે. આપણે બિયારણ પણ થોડું જોઈએ, અડધો કિલો જ નાખ્યો. કારમટી જમીન હોય તો એમાં પણ આપણી 300થી 400 ગ્રામ નાખીએ તો હાલે. ને અમારે રાતડી જમીન રહે એટલે થોડીક બી મારે એટલે થોડીક વધારે નાખવું પડે.
નકર હાવ ખર્ચા વગરનું છે આ. આ વસ્તુ એક ટ્રાય કરજો બે વીઘામાં અને અનુભવ કરજો આનો અજમાનું. બહુ જોરદાર. આપણી આ ખેતરની પદ્ધતિ આપણી આ કરીએ ખેતીની. તો બીજા નંબરમાં આપણી આની વાત કરીએ કે આની કાપણી કઈ રીતના કરવી, તો એનો આપણી આગળ આગળ વીડિયો બનાવતા રહીશું. ને આપણી ટ્રેક્ટરનો ધંધો છે એટલે ફૂકણીનું કઈ રીતના એમાં કાઢવા વરિયાળી ને અજમા ને એમાં કઈ રીતના સેટિંગ કરવું ફૂકણીમાં, કે જેથી કરીને માલ કઈ રીતના ચોખ્ખો આવે, એ ટોટલી આપણી આગળ આગળ વિડીયોમાં માહિતી આપતા રહીશું. તો આની તમે ખાલી 2 વીઘાની ટ્રાય કરજો. તો એક વસ્તુ છે કે તમે 2 વીઘામાં વાવો અજમા તો આવતા વર્ષે પાછા શિયાળામાં જ ઉગે. જેમ આપણી ધાણા કેમ આવતા વર્ષે ઉગે ધાણાવાળા ખેતરમાં, એમ એ રીતના પાછા અજમા ઉગે. જો તમને ન ફાવે આ ખેતી તો સવડા મારી દઈએ એટલે રેડી, પાછી વરસ ન ઉગે અજમા. અને આ ચોમાસામાં તો ઉગતા ને, એટલે મગફળી કે જે વાવતા હોય એમાં કંઈ આપણે આ નડતું ને, શિયાળામાં ઉગતા હોય એટલે એ કંઈ કારણ નહીં. તો આપણે હવે આગળ આગળ વીડિયો મૂક્યું આનું કાપણીનું ને કઈ રીતના વાટ ચાલુ કરવું અને કાઢવું ફૂકણીમાં ને એ બધું. તો વિડીયોમાં નવા હોય તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આપણા બીજા વિડીયો પણ આમાં ચેનલમાં મોકલ છે એ ટ્રેક્ટર વિશે, વાવેતરના અને ફૂકણીના સેટિંગ. હમણાં ધાણા જીરાની સિઝન ચાલુ છે. તો હવે વિડીયો લાંબો થઈ જાય, તો મળીએ પાછા બીજા વિડીયોમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.